પ્રમેય છવ્વીસ. વર્તુળનો સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી દોરેલી ત્રિજ્યાને લંબ હોય છે.
પક્ષ રેખા એલ એ ઓ કેન્દ્રિત વર્તુળનો સ્પર્શક છે. ટી સ્પર્શ બિંદુ છે. રેખાખંડ ઓટી એ સ્પર્શ બિંદુ આગળની ત્રિજ્યા છે. સાધ્ય રેખાખંડ ઓટી લંબ એલ. સાબિતી: રેખા એલ એ વર્તુળને એક અને માત્ર એક જ બિંદુ ટીમાં છેદે છે, કારણ કે તે વર્તુળનો સ્પર્શક છે. હવે વર્તુળના કેન્દ્ર ઓમાંથી રેખા એલ પરના લંબપાદ એમ માટે ત્રણ વિકલ્પો છે. નંબર વન, એમ વર્તુળના બહિર્ભાગમાં છે, તો ઓએમ ગ્રેટર ધેન આર. રેખા એલ પરના અન્ય કોઈ પણ બિંદુ પી માટે O P greater than O M greater than R, કારણ કે રેખાખંડ ઓપી એ ત્રિકોણ ઓપીએમ નો કર્ણ છે. આમ રેખા એલ પરનું દરેક બિંદુ વર્તુળની બહાર છે, આથી રેખા વર્તુળને છેદતી નથી. આથી આ વિકલ્પ શક્ય નથી. નંબર ટુ, એમ વર્તુળના અંદરના ભાગમાં છે. ધારો કે ઓએમ બરાબર પી, તો પી લેસ ધેન આર, માટે આર વર્ગ ઓછા પી વર્ગ ધન વાસ્તવિક સંખ્યા છે. માટે એમથી વર્ગમૂળમાં આર વર્ગ ઓછા પી વર્ગ જેટલા અંતરે બે બિંદુઓ પી તથા ક્યુ રેખા એલ પર મળે. વળી ઓક્યુ નો વર્ગ બરાબર ઓપી નો વર્ગ બરાબર ઓએમ વર્ગ વત્તા પીએમ વર્ગ બરાબર પી વર્ગ વત્તા આર વર્ગ ઓછા પી વર્ગ બરાબર આર વર્ગ. માટે ઓપી બરાબર ઓક્યુ બરાબર આર. આમ રેખા એલ વર્તુળને બે ભિન્ન બિંદુઓ પી તથા ક્યુમાં છેદે, પરંતુ રેખા એલ વર્તુળને એક જ બિંદુમાં છેદતી હોવાથી આ વિકલ્પ પણ શક્ય નથી. નંબર ત્રણ, એમ વર્તુળ ઉપર છે, પરંતુ રેખા એલ અને વર્તુળને એક જ છેદ બિંદુ ટી છે, માટે ટી બરાબર એમ. માટે રેખાખંડ ઓએમ લંબ એલ હોવાથી રેખાખંડ ઓટી લંબ એલ.